ઉપલેટામાં જીવ સાર્થક ફાઉન્ડેશન દ્વારા વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અનેક આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ઉપલેટામાં માર્કેટિંગ યાર્ડ ખાતે વિશ્વ ચકલી દિવસ નિમિત્તે જીવ સાર્થક ફાઉન્ડેશન દ્વારા ચકલી પ્રેમીઓ માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમમાં લોક સાહિત્યકાર દેવરાજભાઈ ગઢવી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ઉપલેટાના આંગણામાં જીવ સાર્થક ફાઉન્ડેશન, અમારે કરુણાધામ, અમારી ત્રણેય દીકરીઓ જેને પાયાના બીજ રોપી અને શરૂઆત કરી છે. એક તો આજે ચકલી દિવસ છે. આખું વિશ્વ છે, જગત છે, એ આવી ઘણી બધી બાબતોથી કનેક્ટેડ છે, જોડાયેલું છે. એમાં કોક નિમિત્ત બને છે. અમારે જેમ સેજલ છે, મયુરીબેન છે, માધુરી છે, આ દીકરીઓ બીજા મિત્રો નિમિત્ત બન્યા હોય અને એના ઉપક્રમે, ચકલી દિવસના ઉપક્રમે આ અબોલ જીવોની સેવા કરે એવી અમારી આ સંસ્થા કરુણાધામ, એના ઉપક્રમે માર્કેટિંગ યાર્ડના આંગણામાં આજે આ જે કાંઈ પ્રોગ્રામ છે એનું આયોજન થયું. ભવિષ્યમાં આ સંસ્થાનો કઈ રીતે વિકાસ થાય, ઉપલેટા અને આજુબાજુના કરુણા પ્રેમી માણસો આમાં કઈ રીતે સહકાર આપે, સહયોગ આપે, એ નિમિત્તે આયોજન કરવામાં આવ્યું છે. આ ત્રણેય દીકરીઓને, આ સંસ્થામાં સંકળાયેલા જેટલા માણસો છે એને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. મારા બહુ નજીકના સ્નેહી મિત્ર એવા હરિભાઈ ઠુમર, વિનુભાઈ ઘેટિયા અને સમગ્ર માર્કેટિંગ યાર્ડ પરિવાર કે જેની અમને આ આખા પ્રોગ્રામ છે એ સ્પોન્સર કરવામાં સહકાર આપ્યો, એટલે એમનો પણ હું આભાર માનું છું. અને પૂજ્ય લાલ બાપુ ગધેથડ, એની પાસે જઈ અને વાત કરીને એના પ્રેરણાથી, શરૂઆત એના બોલથી અમે આ સંસ્થાના ઉપક્રમે જે કાંઈ ફંડ સ્વીકારવાનું છે એની શરૂઆત કરી છે. તો આજ નહીં તો કાલે બધા મળશે. એટલે મન મારી આપને એક લોકસાહિત્યકાર તરીકે વિનંતી છે કે આ સંસ્થાની મુલાકાત લેજો. મુલાકાત લેશો તો તમને ખ્યાલ આવશે, તમને ખબર પડશે કે આપણું યોગદાન એ આપવું કે નહીં. અને આપણા બધાના સહકારથી ઉપલેટામાં ઘણી બધી સંસ્થાઓ ચાલે છે. આ એક સંસ્થા ખૂટતી હતી, એ સંસ્થાનું પણ આપણે સારી રીતે નિર્માણ કરી શકશું.
જય શ્રી કૃષ્ણ. મારું નામ માધુરી દિલીપભાઈ સુવા છે. હું જીવ સાર્થક ફાઉન્ડેશનની સદસ્ય છું. આજે વીસ માર્ચ વિશ્વ ચકલી દિવસના નિમિત્તે અમારી સંસ્થાએ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમમાં અમે ચકલીમાળાનું વિતરણ અને ચકલીની વિલુપ્ત જે ચકલીની જાતિ થાય છે તેના પ્રત્યેની અમે જે જાગૃતતા છે એ ફેલાવવાનો પ્રયાસ કર્યો છે. અમારી જીવ સાર્થક સંસ્થા અબોલ નિરાધાર પશુ પક્ષીઓની સારવાર કરે છે, બીમાર પશુ પક્ષીઓની સારવાર કરે છે અને તેમના હિત માટે અમે બનતા પ્રયાસો કરતા રહીએ છીએ. એમના હિત માટે અમને જે કાંઈ કાર્યક્રમ અમે કરી શકીએ, જે કામ અમે કરી શકીએ છીએ એ અમે દરેક કામ કરવાની કોશિશ કરતા રહીએ છીએ. પણ પરંતુ આ કામ અમે એકલા નહીં કરી શકીએ. આ કામમાં અમારે લોકોનો સપોર્ટ જોશે, લોકોનો સાથ જોશે અને એટલા જ માટે થઈને અમે આજે ખાસ કરીને વિશ્વ ચકલી દિવસ નિમિત્તે અમે એક કાર્યક્રમનું આયોજન કર્યું હતું. અને અમારી સંસ્થામાં ઘણીવાર એવું થાય છે કે અમારે કામ કરવું હોય છે, અમારે સેવા કરવી હોય છે, પરંતુ અમુક વસ્તુની ઘટત અને અમુક સુવિધાની અછતને હિસાબે અમારી સેવા થોડીક અટકતી જાય છે અટકતી જાય છે.
અને એટલા જ માટે થઈને અમે આજે આ કાર્યક્રમનું આયોજન કર્યું. લોકોને અમે અવેરનેસ ફેલાવવા માંગીએ છીએ કે અમારી સંસ્થા આવી રીતે છે અને કામ કરે છે, લોકો જાણશે તો અમને સાથ આપશે અને અમે આગળ વધી શકીશું અને વધુને વધુ સેવા કરી શકીશું અને સાથે સાથે અમે ઉપલેટાનું નામ પણ આગળ વધારી શકીશું કે ઉપલેટામાં પણ એક એવી સંસ્થા છે જે અબોલ નિરાધાર પશુ પક્ષીઓ માટે કામ કરે છે. આપને જેમ મનુષ્યને જેમ પૃથ્વી પર રહેવાનો હક છે તેમ એને પણ હક છે. આપણી પાસે તો ઘર છે, રહેવા માટે ઘર છે, ગરમી, વરસાદ, ઠંડીથી બચવા માટે આપણી પાસે એક જગ્યા છે, આપણી પાસે ખોરાક માટે ખાવા માટે બધું ધાન્ય ને બધું જ છે, પણ પશુ પક્ષીઓ માટે કંઈ જ નથી. એ સંપૂર્ણ રીતે મનુષ્ય પર આધારિત છે, આપણા પર ડિપેન્ડન્ટ છે. તો આપણી પર ફરજ આવે છે કે આપણે આપણાથી બનતા દરેક દરેક કોશિશ કરીએ એને મદદ કરવા માટે. એટલે હું બધા લોકોને અપીલ કરું છું, તમારી આસપાસના જે જેટલા બી અબોલ જીવો છે, કૂતરું, બિલાડું, ગાય, પ્લીઝ બધાની મદદ કરતા રહો, પ્લીઝ એમને બધાને જમાડતા રહો અને એમને વરસાદ, ગરમી અને ઠંડીથી બચવા માટે રક્ષણ આપવા માટે તમારાથી જે કાંઈ બી બને પ્લીઝ કરતા રહો. એ આપણો મનુષ્ય ધર્મ છે અને આપણો આપણો હિન્દુ ધર્મ આપને આ વસ્તુ બહુ સારી રીતે સમજાવી શકે છે, આપણે દયા રાખતા શીખવાડે છે. જય શ્રી કૃષ્ણ.
આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જીવ સાર્થક ફાઉન્ડેશનના પ્રમુખ સરોજબેન ગરાડિયાના માર્ગદર્શન નીચે હોદ્દેદારો અને સભ્યોએ જહેમત ઉઠાવી હતી. સરફરાજ કોડી, Gujarat News, ઉપલેટા.